સવાલ એ છે કે પ્રજા પરેશાન છે, પ્રજા પરેશાન છે. નેતાઓ ચૂંટણી સમયે તમારા દર દર આવે છે, દ્વાર દ્વારે આવે છે. એ નેતાઓએ શું મિસ્ટર ઇન્ડિયાની ઘડિયાળ પહેરી રાખી છે? ક્યાં છે નેતાઓ? ગાયબ થઈ ગયા છે. પ્રજાને જરૂર છે ત્યારે નેતાઓ ક્યાંય દેખાતા નથી રહ્યા. પ્રજા પણ બધું દેખી રહ્યું છે. સુઈગામની હાલત તો બહુ ખરાબ છે. સુઈગામમાં સાંબેલાધાર વરસાદે ચારે બાજુ તારાજી સર્જી છે. એવો કોઈ રસ્તો કે રોડ નથી બચ્યો કે જ્યાં પાણી ન હોય. તંત્ર 3 દિવસ પછી પહોંચ્યું હોવાનો આરોપ લાગી રહ્યો છે, પરંતુ મોડે મોડે જાગેલા તંત્રએ હવે યુદ્ધના ધોરણે કામગીરી કરીને અનેક લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. ત્યારે જુઓ સુઈગામમાં આંખે દેખેલો આ ખાસ અહેવાલ. ગુજરાતના બનાસકાંઠાના સુઈગામમાં વરસેલા સાંબેલાધાર વરસાદે હાહાકાર મચાવ્યો છે. 17 ઇંચથી વધુ વરસાદે આ નગરને સંપર્ક વિહોણું અને જળમગ્ન કરી દીધું છે. ઘર, ગલી, મહોલ્લા, રસ્તા અને ખેતરો બધું જ પાણીમાં ડૂબી ગયું છે. અહીંની જનજીવનની હાલત કફોડી બની ગઈ છે.
ભારે વરસાદ બાદ સુઈગામના હાલ છે તે બેહાલ થયા છે. વરસાદ થોડો વિરામ લીધો છે અને વરસાદ વિરામ લીધા બાદ અમે મહા મુસીબતે ટ્રેક્ટરની મદદથી સુઈગામ પહોંચ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે આ સુઈગામ થરાદ અને સુઈગામ ભાભર જતો મુખ્ય માર્ગ છે અને આ માર્ગ છે તે ની અંદર લબોલબ પાણી છે તે પાણી ભરાયા છે. ચારે તરફ જ્યાં જ્યાં નજર કરો ત્યાં પાણી છે. આપ જોઈ રહ્યા છો કે સુઈગામ મુખ્ય રસ્તા પર જે એક કાર છે તે કાર પણ પાણીની અંદર ગરકાવ થઈ છે, તો સામેની સાઈડ જે દુકાનો છે તે દુકાનોની અંદર પાણી છે તે ઘૂસી ગયા છે. બિયારણની દુકાન છે અને દુકાનની અંદર બિયારણ છે તે પડ્યા હતા અને આ બિયારણ છે તે પાણીની અંદર સંપૂર્ણપણે ગરકાવ થઈ જતા મોટું નુકસાન છે તે આ જે દુકાનના માલિક છે તેમને થયું.
સુઈગામનો કોઈ વિસ્તાર એવો નથી કે જ્યાં પાણી ન હોય. અનેક જિંદગીઓ પાણીના પ્રવાહમાં ફસાઈ ગઈ છે. 3 દિવસથી રાહ બાદ તંત્રએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું, પરંતુ સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્રની મદદ મોડી પહોંચી. અત્યાર સુધી 200થી પણ વધુ લોકોને સુરક્ષિત બહાર કઢાયા છે, પરંતુ હજુ ઘણા લોકો ફસાયેલા હોવાની પણ શંકા છે.
તંત્ર 72 કલાક છે, તંત્ર હજી જાગ્યું નથી. હજી કોઈ નથી હેલિકોપ્ટર આવ્યું અને ગોમાં નેહડા, ગોલબ, રોડોન, પાડણ, સુઈગામ બધું પાણી શું પાણી 10થી 20 ફૂટ પાણી છે ખેતરોમાં અને ગામમાં. અને હજી સુધી તંત્ર કોઈ આવ્યું નહીં. ભેંસો અને ગાયો ખૂબ મરી ગઈ અને તાલુકામાં આખા કોઈ હજી સુધી હવે આ થોડુંક જાગ્યું તંત્ર, આજ દી સુધી કોઈ હરિયમ શાંતિ 72 કલાક ઉપર થઈ ગયા.
વાહનોની અવરજવર સદંતર બંધ છે. માત્ર બોટ અને ટ્રેક્ટરના સહારે લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. સુઈ ગામના બરડવા, બેણપ, પાડણ, રડોસન, જલોયા, કણોથી સહિતના ગામોમાં પણ પાણીમાં ગરકાવ છે. વીજળી અને મોબાઈલ નેટવર્કનો અભાવ સ્થિતિને વધુ ગંભીર બનાવી ગયો છે. ફસાયેલા લોકોની ભાળ મેળવવી મુશ્કેલ છે.
અત્યારે આ લોકો આ બાજુ ફસાઈ ગયા છે, એમને વાવ તરફ જવું હોય તો એ લોકોને વચ્ચે પાણી વધારે હોવાથી અમને એમને રેસ્ક્યુ કરી આ સુઈગામમાંથી પેલી બાજુ બહાર કરવાથી થઈ.
અત્યારે કેટલા લોકોનું રેસ્ક્યુ કર્યું અત્યાર સુધી?
આજ સુધી અમે 25થી 30 લોકોનું. આજે અત્યારે અમારે એસડીઆરએફની, એક ફાયરની અને એનડીઆરએફની બેન.
કેટલી કેટલી બોટો કામ કરી રહી છે? કેટલા લોકો હજુ સુધી ફસાણા છે?
હાલ તો ખાસ કરીને એ બધા નીકાળી દીધા છે. રેસ્ક્યુ ખાસ સુઈગામમાં થઈ ગયું છે. બીજી અમારી એક ટીમ ભરડવા ગામ ગઈ, સુઈગામ તાલુકાનું ગામ છે ત્યાં.
પાણી કેટલું હતું ને કેટલી તકલીફ પડી રહી હતી?
અધિકારીઓ વાયરલેસ સેટના માધ્યમથી એકબીજાના સંપર્કમાં રહીને રેસ્ક્યુ કામગીરીને ઝડપી બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ પાણીમાં ડૂબેલા રસ્તાઓ અને જળ સમાધિ લઈ ચૂકેલા ઘરો, દુકાનો આ કામગીરીમાં અડચણ બની રહ્યા છે. સુઈગામની આ તબાહીએ લોકોના જીવનને ખોરંભી લાવી દીધું છે. હવે સવાલ એ છે કે આવી કુદરતી આફતો સામે તંત્ર કેટલું તૈયાર છે?
જે રીતે વરસાદ આવ્યો ને ચારે બાજુ પાણી જ પાણી થઈ ગયું, તેને લઈને પ્રશાસન, એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો છે તે હાલ કામે લાગી છે અને લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, સુઈગામ.